સંવાદદાતા મુકેશ જોશી. મુકેશ, કેવા પ્રકારનો માહોલ છે, કેવી તૈયારીઓ અને કાર્યક્રમની શરૂઆત ક્યારે?
પ્રકારે આપ સૌ પોતપોતાના સ્થાન પર પહોંચી જશે. મુખ્ય માર્ગને ખુલ્લો કરી દેવાનો છે. તમામ આમંત્રિત મહેમાનો સાથે પધારેલા સૌ વાલી મિત્રો પોતપોતાની જ્યાં જગ્યા નિશ્ચિત કરી છે ત્યાં પહોંચી જાય.
જાગૃતિ, ચોક્કસથી આપણે ખાસ જણાવી દઉં કે જો મોઢેરા જે જગવિખ્યાત મોઢેરા જે સૂર્યમંદિર છે ત્યાં અનેરો ઉત્સવ જે છે હાલ હોય એ પ્રકારના દ્રશ્યો જે છે ખાસ સામે આવી રહ્યા છે.
ટૂંક જ સમયમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, માનનીય ચેરમેન શ્રી શિશપાલજી રાજપૂત સાહેબ પધારી રહ્યા છે.
એક વાત કરીએ તો મોઢેરા સૂર્ય મંદિર છે અને ત્યાં જ સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે લોકો જે છે આ યોગ જે છે અને સૂર્ય નમસ્કાર કરવા માટે મોટી સંખ્યામાં લોકો જે છે ખાસ ઉપસ્થિત થયા છે.
સાથે સાથે માનનીય અગ્ર સચિવ શ્રી યોગ સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ શ્રી અશ્વિની કુમાર સાહેબને આજના કાર્યક્રમમાં આવકારતા અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ.
આપ જોઈ શકો છો કે હાલ જે સૂર્ય મંદિર જે છે ત્યાં મોટી સંખ્યામાં જે લોકો છે, બાળકો છે તે યોગ માટે જોડાયા છે. વાત કરીએ તો સૂર્ય મંદિરની જો વાત કરવામાં આવે તો આ જગવિખ્યાત માનવામાં આવે છે. ત્યાં ખાસ વાત કરીએ તો વર્ષમાં માત્ર બે દિવસ ખુદ સૂર્યનારાયણ ભગવાન તેમના કિરણોના માધ્યમથી અહીંના મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશે છે અને માર્ચ જે કહી શકાય કે માર્ચ એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર એમ બે દિવસ જે છે આ આહલાદક નજારો જોવા મળતો હોય છે.
બીજી એક વિનંતી, સ્ટેજની જમણી ત્યાં સાઉન્ડ સિસ્ટમ ને બધી વસ્તુ ત્યાંથી ઓપરેટ થાય છે ટીમ દ્વારા, ત્યાં કોઈ ટોળાથી ઊભા નહીં રહે. ત્યાં તમામ જવાનો અને બીજા જે કંઈ મિત્રો છે ત્યાં જગ્યા ખાલી કરી દેશે.
ત્યારે બે હજાર આજે બે હજાર ચોવીસનું નૂતન વર્ષ છે, ત્યારે બે હજાર ચોવીસનું નૂતન વર્ષનું પહેલું સૂર્યકિરણ જે છે જ્યારે સૂર્ય મંદિરમાં પડશે ત્યારે એને લઈ અને આજે પહેલા દિવસે વર્ષના પહેલા દિવસે ખાસ સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે.
મારી આંગળી જે બાજુ છે સ્ટેજની જમણી બાજુએ, ત્યાં સુરક્ષાના જવાનોને ખાસ વિનંતી કરું છું, ટોળામાં કોઈ પણ જેમની જરૂરિયાત નથી એવી કોઈ પણ વ્યક્તિ હોય તો એમને બેઠક વ્યવસ્થા મોકલી દેવા માટે વિનંતી.
રાજ્ય કક્ષાના એકસો આઠ આઇકોનિક સ્થળ પર જે પૈકી એકાવન સ્થળ જે છે જ્યાં સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે.
જમણી બાજુએ જ્યાં નાનકડો ભાગ બનાવ્યો છે જ્યાંથી સાઉન્ડ ઓપરેટિંગ થાય છે, એ વિભાગની આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ ઊભી નહીં રહે.
એકાવન સ્થળોએ યોજાનાર આ સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં જે છે સમગ્ર ગિનીસ બુક ઓફ વિશ્વ રેકોર્ડમાં પણ નોંધ લેવાશે, જેની આ પ્રસંગે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ખાસ ઉપસ્થિત રહેવાના છે. સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ જે વિજેતા છ સ્પર્ધકો છે એમને ખાસ પુરસ્કાર જે છે ખાસ એનાયત કરવામાં આવે છે. આ સમગ્ર આયોજન છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે. ખાસ જે છે લોકો છે પોતાનું સ્ટેન્ડ જે છે આ લઈ લીધું છે અને સૂર્ય નમસ્કાર માટે હાલ જે છે તૈયારી થઈ રહી છે.
ગો બનાનાની ટીમને વિનંતી છે કે જેથી ગેટ ઉપરથી આપણા યોગ યોગ સાધકો અંદર આવી રહ્યા છે.
ટૂંક જ સમયમાં હર્ષભાઈ સંઘવી અને ગુજરાતના સીએમ જે છે ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે ઉપસ્થિત રહેવાના છે.
આ ગેટ ઉપર, બંને ગેટ ઉપર એક જે બસની પાર્કિંગ જે છે આ બાજુથી અને એક મેન ગેટથી, બંને બાજુ એક એક વિડીયોગ્રાફર રાખે સો that જેટલા પણ યોગ સાધકો અંદર આવી રહ્યા છે એની વિડીયોગ્રાફી કરાવી શકાય.
ત્યારે સમગ્ર આયોજનને લઈ અને છેલ્લા ઘણા સમયથી તડામાર તૈયારીઓ જે છે ખાસ કરવામાં આવતી હતી અને હાલ ટૂંક જ સમયમાં જે યોગનો અને સાથે સાથે સૂર્ય નમસ્કારનું જે આયોજન છે શરૂ થશે.